નમસ્કાર સાથીઓ, ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન બન્યું ત્યારથી આપણા સૌની પરિસ્થિતિ દિવસે ને દિવસે નાજુક થતી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે દેશના ખેડૂતોની પરિસ્થિતિ શું છે, આત્મહત્યાના બનાવો કેટલા કેવી રીતે વધી રહ્યા છે, સક્ષમ બેરોજગાર યુવાનો ઘરે છે એને રોજગારી મળતી નથી, એના કારણે એમની પણ આત્મહત્યાના દિવસે ને દિવસે કેસો વધતા જાય છે. આ જ પરિસ્થિતિની અંદર શિક્ષણ અને આરોગ્યની કથળેલી હાલત દિવસે ને દિવસે આપણી સામે સમાચાર પત્રોમાં કે ટીવીના માધ્યમથી આપણને સમાચારો મળી રહ્યા છે. આ તમામ બાબતે સરકાર ખુદ દસ વર્ષમાં ગંભીર કેટલી છે અને કેટલી નથી એ આપણે સુપેરે જાણીએ છીએ. આવી પરિસ્થિતિમાં વિપક્ષની ફરજ છે કે જનતાની સાથે એક નાતો બાંધવો, એક નાતો જોડવો અને નાતો જોડવાની સાથે જનતાના દુઃખોમાં એની પરિસ્થિતિમાં ભાગ લેવો. આ લઈને એક હિંમતથી આ દેશનો વિપક્ષ આપણી સૌની સામે સશક્તતાથી ઊભો રહેવા તૈયાર ને તત્પર છે. આપ સૌ જાણો છો, મણિપુરથી મુંબઈ સુધી કોંગ્રેસ પક્ષનું શીર નેતૃત્વ રાહુલ ગાંધીજી એક યાત્રા કાઢી રહ્યા છે, ભારત જોડો ન્યાય યાત્રા. આપ સૌને એ બાબતની અંદર સરકાર તરફથી મળેલા પ્રહારો અને જે પ્રશ્નો છે એમાં ન્યાય આપવા માટે ગુજરાતની અંદર આ યાત્રા સાતમી માર્ચ, આઠમી માર્ચ અને નવમી માર્ચથી પસાર થવાની છે. હું ઈચ્છું આપણા માટે આ યાત્રા છે, જનતા માટેની યાત્રા છે. નફરતની બજારમાં મોહબ્બતની દુકાન ખોલવા માટેની વાત કરનાર એ યુવાન, એ કોંગ્રેસનું શીર નેતૃત્વ ગુજરાતમાંથી પસાર થવાના છે. આવા સમયે આપણે એવું ન સમજીએ કે આ યાત્રા કોંગ્રેસની છે, આ દેશની યાત્રા છે, દેશને તૂટતો બચાવવાની યાત્રા છે, દેશના સીમાડાને તૂટતા બચાવવાની યાત્રા છે. કોઈ સત્તાના પાવર કે નશામાં અફીણી ઘેનની અંદર કોઈ સરકારનો વહીવટ કરે અને જનતા એના ઘરમાં સુખ ન પામે, એ બહાર નીકળે ત્યાં મોઢામાં સ્મિત ના આવે, આ પરિસ્થિતિનો સામનો જ્યારે જનતા કરતી હોય ત્યારે જનતાના પ્રશ્નનો અવાજ બનવા માટે રાહુલ ગાંધી ગુજરાતમાંથી પસાર થવાના છે. આ લાગણી, આ ભાવ સાથે અમે આપને વિનંતી કરીએ છીએ કે આ યાત્રામાં તમે જોડાઓ, સહકાર આપો અને આપના સૌનો આ એક પ્રશ્ન છે એનો ઉકેલ આપવા માટે કોંગ્રેસ પક્ષ એનું નેતૃત્વ લેવા જઈ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે સ્ટીમર સલામત એ દેશ સલામત, કેબિન સલામત એ સ્ટીમર સલામત નથી. આ બાબતે ભારતીય જનતા પક્ષ સલામત, દેશ સલામત નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સલામત તો આખા દેશના નાગરિકો સલામત નથી. આ દેશનો એક એક નાગરિક સલામત, આ દેશ સલામત, ત્યારે આપણા દેશના આપણે સૌ સલામત છીએ. આ લાગણી અને ભાવ સાથે આપને ફરી ફરી વિનંતી કરું છું, આ યાત્રામાં જોડાઈએ અને ભારત જોડો યાત્રા એ ન્યાય યાત્રાના રૂપમાં છે. આપ સૌનો સહકારની અપેક્ષા રાખીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.